દાહોદ જિલ્લામાં ચાકલીયા પોલીસ મથક તેમજ દાહોદ રૂરલ પોલીસ મથકના એએસઆઈ અને એક પટાવાળા લાંચ લેતા ઝડપાઈ ગયા છે. દાહોદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એક પારિવારિક ઝઘડામાં બે ભાઈઓ વિરુદ્ધ અરજી આપવામાં આવી હતી અને અરજીની કાર્યવાહીના ભાગરૂપે જામીન પણ થઈ ગયા. ત્યાંના એએસઆઈએ જામીન કરવાની અવેજ પેટે 10,000ની માંગણી કરી હતી, જેથી અરજદારે એસીબીનો સંપર્ક કરતા ગાંધીનગર એસીબીની ટીમે દાહોદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે છટકું ગોઠવ્યું હતું અને એએસઆઈ નારાયણ સાંગાડા તેમજ પટાવાળા તરીકે ફરજ બજાવતા કનુ રાવતની 10,000ની લાંચ સ્વીકારતા રંગે હાથે ઝડપી લઈ બંનેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બીજા કિસ્સામાં ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે એએસઆઈ તરીકે ફરજ બજાવતા પ્રભુ સાંગાડાએ એક અરજી મામલે બંને પક્ષ વચ્ચે સમાધાન કરાવવા માટે 25,000ની લાંચ માંગી હતી. ઓછા કરવાનું કહેતા છેલ્લે 20,000ની માંગણી કરી હતી અને તે સમયે 5,000 રોકડા લઈ લીધા, પરંતુ બાકીના 15,000 માટે ઉઘરાણી કરતા ફરિયાદીએ દાહોદ એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી આજે ચાકલિયા પોલીસ મથકે દાહોદ એસીબીની ટીમે છટકું ગોઠવી એએસઆઈ પ્રભુ સાંગાડાને 15,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક જ દિવસમાં જિલ્લામાંથી બે એએસઆઈ લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો.